આવતીકાલે રામનવમી છે. રામનવમીની કેવી રીતે મોરબીમાં ઉજવણી કરવામાં?
તારીખ સત્તર ચાર બે હજાર ચોવીસને બુધવાર હિન્દુ વિજય યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. હિન્દુ વિજય યાત્રા શું કામ? તો જે અનેક સંઘર્ષો પછી જે હિન્દુ સમાજનો વિજય થયો છે, અનેક વીર પુરુષો જે આપણા છે એના સંઘર્ષો અને જે આપણા હિન્દુ યોદ્ધાઓ જેને પ્રાણની આહુતિ આપીને અંદાજિત પાંચ લાખ કાર સેવકોએ જે આહુતિ આપી અને આ હિન્દુ સમાજનો વિજય થયો છે, એના અનુસંધાને અમે હિન્દુ વિજય યાત્રા નામ આપ્યું છે. આ હિન્દુ વિજય યાત્રા સર્કિટ હાઉસથી શરૂ થશે, મોરબીના રાજમાર્ગો ઉપર થઈને દરબારગઢ રામ મહેલ મંદિરે ભવ્ય મહાઆરતી કરીને પૂર્ણ કરવામાં આવશે. જેમાં ડીજે સિસ્ટમ, રથ છે, રામ ભગવાનનું રથ શોભા કરવામાં આવ્યું છે અને મોરબીના નગરમાં ફૂલ જોરશોરથી કાર્યકર્તા દ્વારા ધ્વજ પતાકડા લગાડીને એને સ્વાગત અને સન્માન રીતે ઉજવે એવી રીતે બધા શણગાર કરી રહ્યા છે. અને આ શોભાયાત્રાને અમે હિન્દુ સમાજને, હરેક જ્ઞાતિને, હરેક સમાજને આમંત્રણ આપ્યું છે કે હરેક સમાજ એની ઝાંખી, સમાજની ઝાંખી બનાવીને આ શોભાયાત્રામાં શોભાયાત્રાને જોડાય. એનું કારણ છે કે જ્યારે આ બધી સમાજ જોડાશે ત્યારે હિન્દુ પ્રતીકનું, એકતાનું પ્રતીક બનશે. અને એના અનુસંધાને અમે બધી સંસ્થાને, સમાજને આહવાન કર્યું છે કે આ બધા જોડાય. એના અનુસંધાને અમે એવું આહવાન કરી છે સર્વે હિન્દુ સમાજને અને સર્વે હિન્દુ સંગઠનને કે આ શોભાયાત્રાને ભવ્ય અને દિવ્ય બનાવવામાં સહભાગી બને એવી અમારી સર્વે સમાજને નમ્ર વિનંતી છે. જય જય ભારત.
શોભાયાત્રામાં શું આકર્ષણો મેઇન હશે?
શોભાયાત્રામાં એક તો આપણે નાસિક ઢોલની ટીમ બનાવી બોલાવી છે બહારથી, પ્લસમાં આપણે નહેરુ ગેટના ચોકમાં લાઈવ ઓર્કેસ્ટ્રા રાખ્યું છે, ટ્રસ્ટ ઊભું કરવાના છીએ અને જે આપણા સર્કલ છે અહીંયા બધા રામ ભગવાનવાળા કટઆઉટ આપણે અહીંયા લગાડવાના છીએ. અને જે જે શોભાયાત્રામાં જે આપણે માનો કે સાફા, ઢોલ નગારા, આ બધી સુવિધા કરવામાં આવી છે. કાર્યકર્તા દ્વારા કેસરી એવા જબ્બા કોટી પહેરીને આવે, ભગવા ધ્વજ હાથમાં લઈને આવે, એ રીતે આપણે આયોજન કર્યું છે. અને આ શોભાયાત્રામાં બાઇક અને કાર અને ચાલીને પણ બધાય સહભાગી થઈ શકે છે હિન્દુ સમાજ. તો જે જે હિન્દુ સમાજ હોય અને જે જે એના વ્યવજનના ભાગરૂપે બધાય પધારે અને આ શોભાયાત્રાને સહભાગી બનાવે અને ભવ્ય અને દિવ્યથી ઉજવે એવી અમારી નમ્ર વિનંતી છે.
મોરબીને કેવી રીતે શણગારવામાં આવે?
મોરબીને અત્યારે ચોકે ચોકે ધજા, જે આપણો રૂટ છે શોભાયાત્રાનો, એ રૂટ ઉપર ધજા લગાડીને અને કટઆઉટ લગાડીને શણગારવામાં આવે છે. પછી અલગ અલગ સમાજ અને સંસ્થા દ્વારા સ્વાગત પોઈન્ટ બનાવવામાં આવશે, જેને ભવ્ય અને દિવ્ય રીતે સ્વાગત કરવામાં આવશે શોભાયાત્રામાં. જે રામ ભગવાનની પ્રતિમા આપણે દર સાલ રાખી છે, એ આ સાલ પણ ભવ્ય રીતે શણગારીને અને રથ રથના રૂપે આપણે બહાર કાઢવાના છીએ અને આ મોરબી નગરમાં ફેરવીને રામમહેલ મંદિરે મહાઆરતી કરીને પૂર્ણ કરશું.